જય દ્વારકાધીશ મિત્રો. આજની વાર્તા એક સત્ય ઘટના પર આધારિત છે મિત્રો. અને હા, યુવા પેઢીની દીકરીઓને આ વાત 100% સાંભળવી જોઈએ મિત્રો, કારણ કે આજની વાર્તા આ દીકરીઓ માટે જ છે. કારણ કે દીકરીઓની એક નાની એવી ભૂલ એમનું જીવન બરબાદ કરી બેસે છે. પાછળથી એમને ઘણો પછતાવો થાય, આ ન કર્યું હોત તો સારું હતું, પણ તબ પછતા કે ક્યાં કરે જબ ચીડિયા ચૂગ ગઈ ખેત. એવી જ એક આ વાર્તા લઈને આવ્યા છે મિત્રો. જો આપને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. કાઠિયાવાડ સૌરાષ્ટ્રથી એક માધ્યમ વર્ગનો પરિવાર સુરતમાં રહેવા માટે આવે છે. આ પરિવારની અંદર બે પતિ પત્ની અને એમના બે દીકરા અને એક દીકરી હતા. માધ્યમ વર્ગના પરિવાર હોવાથી એમને સુરતની અંદર ઘણી બધી તકલીફો હતી. એ ભાઈ હતા એ આખો દિવસ કામે જાય અને સાંજે ઘરે આવે. એમનું ધીરે ધીરે ચલન બહુ કરકસરથી કરવું પડતું, પણ ગાડું ધીમે ધીમે ચાલ્યું જતું હતું. થોડા દિવસોમાં એમનો જે મોટો છોકરો હતો એને હીરાના કારખાનામાં એક નોકરી મળી ગઈ, એટલે એમને થોડું જીવવામાં સરળ પડ્યું. દીકરી પણ ધીરે ધીરે મોટી થતી હતી. દીકરીને એમ કે માધ્યમિક વર્ગનો પરિવાર હતો એટલે બાપડા ભણાવી ન શક્યા, એટલે એ દીકરી પછી સિલાઈનું મશીન લાવી અને સિલાઈ કામ કરવા લાગી. એ સાડીઓને લેસ લગાવવાનું કામ કરતી હતી. શેઠને ત્યાંથી સાડીઓ આવે અને સાડીઓમાં લેસ લગાડી અને એમનું જીવન પૂરું કરતું. ઘરમાં હવે ત્રણ સભ્યો કમાતા થયા એટલે એમને હવે થોડું જીવનમાં સરળતાથી જીવન જીવવા લાગ્યા હતા. માં આખા ઘરનું કામ કરે છે, દીકરી આખો દિવસ મશીને બેસે છે અને એમના પિતા છે એ નોકરીએ જાય છે અને ભાઈ છે હીરાના કારખાનામાં જાય છે. આવી રીતે એમનું જીવન ભગવાનની દયાથી સારું ચાલતું હતું. પણ એમના ઘરે જે સાડીઓ આપવા માટે આવતો હતો એની કપટી નજર આ દીકરી ઉપર હતી. ધીરે ધીરે આ સાડીવાળો આવે એના ઘરે અને એને વહેલાવી પૂછલાવીને વાતો કરે, આંખોથી ઈશારા કરે, આવું બધું કરે. એટલે ધીરે ધીરે આ વાત આગળ વધવા લાગી. એના માટે મોટી મોંઘી મોંઘી ગિફ્ટો લાવીને આપે. આ દીકરી જાજુ ભણી ન હતી એટલે એનામાં એટલી બધી બુદ્ધિ નહોતી કે હું આ એમ કે ખોટું કરી રહી છું. અને બીજું એ હતું કે એ માધ્યમિક પરિવારની, ગરીબ પરિવારની દીકરી હતી, એને આ બધી વસ્તુઓ જોયેલી નહીં, એટલે એણીએ પણ એમ કે આ મોંઘી વસ્તુ જોઈને ખુશ થઈ જતી હતી. મિત્રો, બન્યું એવું કે એક દિવસ એનો નાનો ભાઈ ભણવા ગયો છે અને એના પિતા નોકરી ગયા છે અને એનો મોટો ભાઈ હતો એ હીરાના કારખાનામાં ગયો છે. એની મા બજારમાં શાક લેવા માટે જાય છે અને એમાં આ બંને જણને મોકો મળી ગયો અને બંને જણ ભાગી ગયા.
ઘરથી ભાગી ગયા. હવે આ તો પૈસાવાળો છોકરો હતો એટલે એને લઈ અને સીધો રાજસ્થાન જતો રહ્યો. રાજસ્થાનની અંદર એ મહિના દી સુધી રોકાણા ત્યાં આગળ હોટલની અંદર, અને પછી આખું રાજસ્થાન એ લોકો ફર્યા. અહીંયા ઘરે ખબર પડી તો જે એ સાડી આપવાવાળો માણસ હતો એના ઘરે પણ બે દીકરીઓ હતી અને એ પરણેલો હતો. એની પત્નીને ખબર પડી કે આ કોઈને લઈને ભાગી ગયા છે. એને એમ વિચાર આવ્યો કે હવે કરવું હું, મારા માવતરે જાઉં તો અહીંયા એ આવીને રવા લાગશે અને અહીંયા રહું તો મને કોઈક કહેશે કે એનો ઘરવાળો નથી, કોકને લઈને ભાગી ગયો છે ને આ પડી છે. પણ એની એના નિર્ણય એક જ રાખ્યો કે જે છે એ હું અહીંયા મારી છોકરીઓને લઈ અને મોટી કરીશ, મારી સાસરીમાં જ રહીશ, મારા માવતરે નહીં જાઉં. આ વાતને હવે અહીંયા 3 મહિના થઈ ગયા છે મિત્રો. ત્રણ ત્રણ મહિનાથી એ લોકો ફરે જાય છે, રાજસ્થાનની અલગ અલગ જગ્યા ઉપર ફરે છે. દીકરી ખુશ થઈ જાય છે કે આહો, આવું તો મેં કોઈ દાડો જોયું જ નથી, મારા માતા પિતાના ઘરેથી આવું મને સુખ મળત જ નહીં. અને એમ કહેવાય છે કે દીકરી ફર્યામાં બધી ગુમ થયેલી હતી, એને મોજ મસ્તીમાં એને મજા હતી. પણ અહીંયા કહેવાય છે કે મિત્રો, આ જે અમીરાતનો જે દીકરો હતો એના કને પૈસા ધીરે ધીરે ખૂટવા લાગ્યા. વાત કરતા વાર લાગે મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો એ માણસ જોડે પૈસા ખૂટવા લાગ્યા એટલે એ સુરતમાં એક મિત્રના ફાર્મ હાઉસ ઉપર આવી ગયો અને એ ફાર્મ હાઉસમાં રહેવા લાગ્યો. ધીરે ધીરે ત્યાં એક મિત્ર આવ્યો, બીજા મિત્ર આવ્યા, જેમ આવે એમ મિત્રો આવતા હતા. પણ એક દિવસ જે આ ફાર્મ હાઉસ હતું એ મિત્રની નજર આ દીકરી ઉપર પડી, એટલે એણે કીધું કે મારે તને એક વાત કરવી છે. તો કે શું વાત છે? તો કે અત્યારે નહીં, હું કાલે તને કહીશ. તો કે સારું. બીજા દિવસે આ બધા માણસો ભેગા થયા, મિત્રો ભેગા થયા હતા. એ બધા મિત્રો એકબીજા એકબીજા જતા રહ્યા, બધા પોતપોતાના ઘરે. એટલે આ ફાર્મ હાઉસવાળો મિત્ર હતો, એણે આ સાડીવાળા મિત્રને પૂછ્યું કે મિત્ર, કે હા, કે તું મારા ફાર્મ હાઉસ ઉપર રહે છે અને હજી તારે રહેવું હોય તો રહે, હું તને કઈ વાતની ના નહીં પાડું, પણ મારું એક કામ કરીને. તો કે શું કામ કરવું? તો કે તને ખોટું તો નહીં લાગે ને? અરે કે ના ના, એમાં શું ખોટું લાગે, તું બોલ ને, જે કેવું હોય સીધે સીધું કહી દે. તો કે મને આ તારી પાસે જે આ છોકરી છે એ મને પસંદ આવી છે. આ સાડીવાળાનું પણ આ છોકરી ઉપરથી હવે મન ભરાઈ ગયું હતું, પૈસા ખૂટી ગયા હતા, એટલે એને પણ હવે આને છુટકારો જ મેળવવો હતો. એણે એમ કીધું કે તું એક કામ કર, તો સદાયના માટે તો રાખી લેજો, તને પસંદ હોય તો તારા ફાર્મ હાઉસ ઉપર જ રહેશે, શું વાંધો તને?
અને મિત્રો, કહેવાય છે કે એ દીકરીને પછી એ ત્યાં હોપી અને આ ત્યાંથી જતો રહ્યો. હવે આ રોજ એનું ખરાબ કૃત્ય કરવા લાગ્યો. આ છોકરીએ પેલા સાડીવાળાને ઘણી કગર કરી કે મારી આગળ આવું શું કામ કરે છે? તો કે જો તું નહીં માને ને તો તારા અમુક આ વિડીયો છે એ હું વાયરલ કરી નાખીશ, એના કરતાં જે હું કહું એ તારે કરવું જ પડશે. એની છોકરી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. પછી એ દીકરીને કોઈ રસ્તો જ ન હતો એની વાત માન્યા સિવાય. આ પણ માણસે અહીંયા ફાર્મ હાઉસમાં રાખી અને એના જે મનમાની હતી એ કરી અને એણે પણ એના ફોટા લઈ લીધા અને વિડીયો બનાવી લીધા. મિત્રો, એ પણ એને વિડીયોની ધમકી દેવા લાગ્યો હતો. આ દીકરીને એમ થયું કે હવે મારે કરવું શું, આ તો આનું મન ભરાઈ જશે, એ બીજે મૂકશે, હું આવી રીતે કેવી રીતે જીવીશ? એટલે એણીએ એક દિવસ બધી વસ્તુઓને છે ને કૂવામાં નાખીને ખુદે મરી નાખવાનો નિર્ણય કરી લીધો. એણે મનોમન વિચાર કરી લીધો કે હવે મારે મર્યા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. એટલે એ સુરતમાં તાપી નદીના પુલ નીચે આવી અને જેવું ધુસકું મારવાનું કરે છે એવામાં એક માણસ એને આવે છે અને માણસ એને પકડી લે છે. એણે કીધું, જોયું તો આ તો એની ઓળખીતી દીકરી હતી. એટલે એણે કીધું, બેટા તને શું થયું, હાલ મારા ઘેર. મિત્રો, એ માણસ એના ઘરે લઈ ગયો અને એણે બધી સત્ય હકીકતની વાત કરી. પણ મિત્રો, એક વસ્તુ છે કે એ દીકરીનું હવે પોલીસ કેસ કરે તો એની બદનામી થાય એમ હતી, કારણ કે સામે બધા માથાભારી અને મોટા માથાના માણસો હતા, એમની ઓળખાણો બહુ હતી, એમનું પૈસાનું જોર બહુ હતું. પોલીસ કેસ કરે તો પણ એમને કાંઈ ફેર પડે એવો ન હતો. આવું વિચારી અને એ લોકોએ એક આ દીકરીને પોતાના કોઈ સંબંધમાં સારો એવો ગરીબ મૂર્તિઓ જોઈ અને એના લગ્ન કરાવડાવી દીધા. હાલની તારીખમાં મિત્રો એ લોકો સુખી જીવન જીવે છે. આ દીકરી પાછલું બધું ભૂલી અને એનું જીવન સારી રીતે ચાલુ કર્યું છે મિત્રો. પણ મિત્રો, કહેવાનો મારો તાત્પર્ય એ છે કે દરેકને કોઈ સારા એવા મિત્ર મળી અને કોઈ દિવસ એને બચાવી અને એને આવી રીતે લગ્ન નથી કરાવડાવી શકતા, કારણ કે દરેકના કિસ્મતમાં કોઈ સારો માણસ જ બચાવે એવું લખ્યું નથી હોતું. એટલે મિત્રો, દીકરીઓને મારે એક પ્રશ્ન, એક વાત એવી કહેવી છે કે શું દીકરીઓ તમને તમારા મા બાપથી વધારે કોઈ પ્રેમ કરી શકે? કોમેન્ટ બોક્સમાં જરૂર જવાબ દેજો, કારણ કે મા બાપથી મોટું આ દુનિયાની માલિપા કોઈ નથી મિત્રો. અને હું પણ એક દીકરીનો બાપ છું, એટલે હું કહી શકું છું મિત્રો કે દીકરી પોતાના બાપને એટલી વાલી હોય છે કે જેની આ દુનિયાની માલિપા કોઈ વ્યાખ્યા જ નથી, કોઈ શબ્દ નથી કે એ બાપ પોતાની દીકરીને કેટલો પ્રેમ કરી શકે.
મારે આ દેશની તમામ દીકરીઓને કહેવું છે કે દીકરીઓ, તમે તમારા મા બાપની આબરૂને કોઈ દિવસ ન ઉછાળશો. તમારી એક નાનકડી ભૂલ, તમને એ ખબર નથી કે કાલે શું થશે, પણ તમે અહીંયાથી પગ બારે મૂક્યા પછી તમારા બાપના મોઢા ઉપર એક કાળું પોતું લાગી જાય છે. આખા ગામની અંદર મૂછો ઉપર તાવ દેતો દેતો એ માણસ જતો હોય ને સાહેબ, તમારી એક નાનકડી ભૂલના લીધે એ માણસને ઊંચું જોવાની પણ એનામાં હિંમત નથી રહેતી, ભાગી નાખે છે, એ એનું મન તૂટી જાય છે. છતાંય આ દુનિયાના ઝેર પી અને જીવવું પડે છે સાહેબ. એટલા માટે દીકરીઓ, મારી બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે જીવનમાં કોઈ દિવસ તમારા મા બાપની આબરૂ જાય એવું કોઈ કાર્ય ના કરશો. કારણ કે જે માએ તમને 9 9 મહિના માટે હંગરી છે, જે બાપે તમને એના તમારા શોખ ખાતર એની જિંદગી ખર્ચી નાખે છે, એ મા બાપને જો તમે સાહેબ આવી રીતે નીચા જોતા કરશો, એના મોઢા ઉપર કાળું પોતું લગાડી અને જશો, તો સાહેબ જીવનમાં કોઈ દિવસ સુખી નહીં થાવ. અને એક બીજી વાત કે પ્રેમનો મતલબ છે ત્યાગ. ત્યાગ કરી શકે એ પ્રેમ કરી શકે, બાકી કોઈ પ્રેમ નથી. પ્રેમ રાધાએ કર્યો તો, પ્રેમ મીરાએ કર્યો તો. પામવું એ પ્રેમ નથી, પણ ત્યાગવું એ પ્રેમ છે. તો મિત્રો, આ સાથે અહીંયા વાર્તાને સંપૂર્ણ કરીએ છીએ. જો આપને ગમી હોય તો વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રને પણ શેર કરજો, અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. જય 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 દ્વારકાધીશ.